જી એમ ડી સી નાં નવા પ્રોજેક્ટ રદ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાએ આપ્યું આવેદનપત્ર. કરજણ ડેમની ડાબા કાંઠાની નહેર જી એમ ડી સી નાં નવા પ્રોજેક્ટના લીધે ડાયવર્ટ કરવાને લઈ સાથે પર્યાવરણને થનાર ભયંકર નુકશાનના લીધે બંને પ્રોજેક્ટ રદ કરવા ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેકટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા વાલિયા ઝઘડિયા તાલુકો, જિલ્લો ભરૂચના ગુજરાત મિનરલ ડેવલોપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ દ્વારા 4500 હેક્ટર જમીન સંપાદિત થનાર હોઈ શીડ્યુલ 5 માં આવતા આજુબાજુના ગામોમાં ભૂગર્ભ જળના તળ નીચા જવા અને કરજણ ડેમની ડાબા કાંઠાની નહેર જી એમ ડી સી નાં નવા પ્રોજેક્ટના લીધે ડાયવર્ટ કરવા બાબત અને પર્યાવરણને થનાર ભયંકર નુકશાનના લીધે બંને પ્રોજેક્ટ રદ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના બેનર હેઠળ જિલ્લા કલેકટર કચેરી ખાતે એકત્ર થઈ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભારતના બંધારણની કલમ 244(1) મુજબ ગુજરાતના આદિજાતિ વિસ્તારોનો સમાવેશ અનુસૂચિ 5માં કરવામાં આવ્યો છે. એ મુજબ નામદાર સુપ્રીમ કોર્ટનું સમતા જજમેન્ટ અને પેસા એક્ટ અમલમાં છે. જમીન સંપાદન કરવા માટે ગ્રામસભાના ઠરાવની અનિવાર્યતા છે અને પબ્લિક સુનાવણી જે રાખવામાં આવી છે એ પબ્લિક સુનાવણી પણ એવા સમયે રાખવામાં આવી છે જેની સામે પણ અમે આવતીકાલે વિરોધ કરવાના છે. જળ, જંગલ અને જમીન પર આદિવાસીનો પૂર્ણ અધિકાર છે. આદિવાસી પ્રકૃતિ પૂજક છે અને આદિવાસીની અસ્મિતા, ઓળખ અને અસ્તિત્વને ટકાવી રાખવા માટે જે બંધારણીય અધિકારો આપવામાં આવ્યા છે એનું ઉલ્લંઘન કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના નામે, રાષ્ટ્રના વિકાસના નામે જે આદિવાસીઓનો વિનાશ કરવા જઈ રહી છે એની સામે અમારો સખત વાંધો છે. કોઈ પણ ભોગે અમે આદિવાસી અસ્મિતા, ઓળખ, અસ્તિત્વ અને આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીના જે પરંપરાગત પ્રણાલીગત જે કાર્યક્રમો છે એને અમે જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છીએ, કટિબદ્ધ છીએ અને બંધારણીય જોગવાઈ મુજબ અમે આગળ કાનૂની લડત પણ આપશું. અને ખાસ કરીને જે કીમ અને કોટરી નદીનું જે ડાયવર્ઝન કરવાની વાત છે એનાથી જળચર પ્રાણીઓને અને જળ જૈવ સૃષ્ટિને પણ ભયંકર નુકસાન થશે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ કુદરતી વેણ બદલી ન શકાય, છતાં પણ આ સરકાર વિકાસના નામે જે બદલવાની ચેષ્ટા કરે છે એની સામે અમારો સખત વાંધો છે. અમે સંવિધાનની તરફેણમાં સંવિધાનના જે હક અને અધિકારો છે તેના ઉલ્લંઘન ન થાય એ માટે અમે સરકારને અને અધિકારીગણને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી.
અમારે વાલિયા અને ઝઘડિયામાં જે લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે એ લિગ્નાઇટ પ્રોજેક્ટના લીધે જે અમારા વિસ્તારમાંથી જે કરજણની નહેર જાય છે, એ નહેરનું જે ડાયવર્ઝન કરવાની વાત છે 5 કિલોમીટર પહેલાં, તો આજે અમે સરકાર અને રાજ્યપાલશ્રીને જણાવવા માંગીએ છીએ કે આટલા વર્ષોથી જ્યારે આ નહેર થકી જે ગામડાઓ છે અમારા વાલિયા ઝઘડિયાના, એ ગામડાઓમાં વર્ષોથી આ નહેરના લીધે પિયત થાય છે અને લોકોનું જે જીવન ચાલે છે પેઢીથી દર પેઢી, આજે નહેર પર ઘણા વર્ષથી જે આ પ્રોજેક્ટ કરતાં બી વધારે કિંમતી એ ત્યાંના લોકો જે ખેતી કરીને એમના બાળકોનું જીવન જે ચલાવે છે અને એ જીવન દ્વારા આજે બાળકો ગુજરાત રાજ્યમાં હોય કે આખા દેશમાં હોય તો એમાંથી ભણી ગણીને એ લોકો આજે કોઈ પણ નોકરી કરે છે કે બીજું બધું, તો આજીવિકાના જે સાધનો છે એ વસાવી શકે છે. આ પ્રોજેક્ટ આવવાથી અહીંના લોકોને ને અહીંના જે પશુ પક્ષી જે પ્રાણીઓ છે, આજે જળની વાત હોય કે જંગલની વાત હોય કે પશુ પક્ષીઓની વાત હોય કે માનવ જાતિની વાત હોય, તો આજે અમે કલેક્ટર દ્વારા જે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એમની કને માંગણી કરવા આવ્યા છે કે આ ભારત દેશમાં અમને સંવિધાને જે 274 3 પ્રમાણે અમને જે સત્તા આપવામાં આવી છે એ સત્તાએ આજે અહીંયા તમે જોઈ શકો છો, ઘણા આદિવાસી લોકો આજે અહીંયા વિરોધ કરવા.